આજથી થોડાક સમય પહેલાં Rajkotના jagleshwar વિસ્તારમાં કલેક્ટર દ્વારા 1200 જેટલા લોકોને નોટિસ ફટકારી હતી ને dimolation કરવામાં આવશે તેવી વાત કહેવામાં આવી હતી, જેના કારણે આ 1200 ઘરોમાં રહેતા હજારો પરિવારો ચિંતામાં મુકાયા હતા. રોષની લાગણી તંત્ર સામે જોવા મળી હતી અને આ મામલે એક અરજી છે તે ગુજરાત હાઈકોર્ટમાં પણ ત્યાંના સ્થાનિક લોકો દ્વારા કરવામાં આવી હતી, જે બાદ ગુજરાત હાઈકોર્ટે આ મામલાને લઈને મહત્વની સુનાવણી કરતા કલેક્ટરનો જે આદેશ છે તે રદ કર્યો છે. આ ઘટનાને લઈને ત્યાંના લોકોમાં ખુશીનું મોજું ફરી વળ્યું. ત્યારે આ ઘટનાને લઈને વિસાવદરના ધારાસભ્ય Gopal Italiaને jagleshwarના dimolation બાબતે સવાલ કરવામાં આવતા તેમણે શું કહ્યું તે સાંભળો.
અને એવું કહેવાય છે કે વડાપ્રધાનનું ડ્રીમ પ્રોજેક્ટ એટલે કે રિવરફ્રન્ટ ત્યાં બનાવવા જઈ રહ્યું છે. તો શું છે આમ આદમી પાર્ટીનો આ મામલામાં સ્ટેન્ડ?
આમ આદમી પાર્ટી હંમેશા ગુજરાતના છેવાડાના માણસની સાથે ઊભી રહે છે, ચાહે ખેડૂતનો મુદ્દો હોય, ચાહે ગરીબોનો હોય, ચાહે રોજીરોટી કમાતા લોકોનો મુદ્દો હોય. Rajkotના jagleshwar વિસ્તારની અંદર જે કાંઈ પણ dimolationની ઘટના બની રહી છે, હું એ જ તો કહેવા માંગુ છું કે જ્યારે જ્યારે ભાજપના નેતાને જે જમીન ગમી જાય એ જમીન ઉપર રાતોરાત બુલડોઝર આવી જાય છે. અમે એ તો કહીએ છીએ કે આ ગુજરાત ભાજપના બાપનું નથી અને ભાજપના નેતાઓના છોકરાઓના બાપનું પણ નથી. એ જ તો આજનું સૂત્ર છે કે ભાજપના નેતાને jagleshwarની જમીન ગમી તો બુલડોઝર આવી ગયા. ભાજપના નેતાઓને અહીંયા અમદાવાદમાં વટવા સાઈડ અને ઓઢવ સાઈડ જે જમીન ગમી ગઈ તો બુલડોઝરો આવ્યા ત્યાં. ભાજપના નેતાઓને રાણીપની અંદર જમીન ગમી તો બુલડોઝરો આવી ગયા. ભાજપવાળાને જે જમીન ઉપર નજર પડે ત્યાં બુલડોઝરો આવી જાય છે, પોલીસ આવી જાય, કલેક્ટરો આવી જાય, બધું ખાલી કરો, આ જમીન અમારે જોઈએ છે. આવું નહીં ચાલે. અમારું સૂત્ર એટલે જ આ છે કે ગુજરાત ભાજપના બાપનું નથી, ભાજપના નેતાઓના છોકરાઓના બાપનું પણ નથી. ગુજરાત આપનું છે અને ગુજરાત આપનું બને એ માટે થઈને તો આજથી અમે આ કાર્યક્રમ લોન્ચ કર્યો છે.
પણ આમાં કોઈ લીગલી પાર્ટી તરફથી કોઈ ફાઇટ આપવામાં આવશે ત્યાંના લોકો માટે?
ગુજરાતમાં વર્ષોથી આપણે જોતા આવ્યા છીએ. અત્યારે અહીંયા મોટેરા પાસે પણ હમણાં થોડાક સમય પહેલા જેસીબી આવ્યા અને 50-50 વર્ષોથી જે લોકો મોટેરા સ્ટેડિયમની આસપાસ સાબરમતી વિસ્તારમાં રહે છે એમના ઘર ઉજાડી દેવામાં આવ્યા. સાણંદ સાઈડ અને એસજી હાઈવે સાઈડ પણ સરકારના ડ્રીમ પ્રોજેક્ટના નામે જેસીબી ચાલે છે. Rajkotના jagleshwarમાં સોમનાથ મંદિરની આસપાસના વિસ્તારમાં જેસીબી ચાલે છે. એવી રીતે સુરતમાં જેસીબી. જે જગ્યાએ ભાજપવાળાના નેતાઓએ પોતે જમીનો જોઈતી છે, પ્રીમિયમ જમીનો જોતી છે, મોકાની જગ્યાઓ જોઈતી, ત્યાં જેસીબી આવે છે. સામાન્ય માણસ કોર્ટમાં જાય છે, અમારી જેવી પાર્ટીઓ, અમારા જેવા આગેવાનો મદદ કરે છે, પણ કોર્ટની એક મર્યાદા છે કે કેટલાક વર્ષો સુધી કેસ ચાલે છે.
ત્યાં સુધીમાં તો ભાજપનું જેસીબી ફરી વળે છે. મારું એવું સ્પષ્ટ માનવું છે એક વકીલ તરીકે કે જનતાની અદાલતમાં જે ચુકાદો જે ઝડપથી અને જે રીતે આવશે ને, એવો ચુકાદો કદાચ સરકારની અદાલતમાં ન પણ આવે. જનતાની અદાલતમાં માત્ર ને માત્ર ન્યાય થાય છે, ઝડપથી થાય છે અને પીડિતોના પક્ષમાં ન્યાય થાય છે. સરકારની અદાલતમાં તો સરકારના વકીલો, સરકારનો કલેક્ટર, સરકારની પોલીસ, સરકારની અદાલતમાં બધું જ સરકારનું. ગરીબ માણસનું શું? તો ચાહે Rajkotનું jagleshwar હોય કે ચાહે અમદાવાદનું ઓઢવ હોય કે ચાહે અમદાવાદનું સાબરમતી સ્ટેડિયમ આસપાસની જગ્યા હોય કે ગીર સોમનાથનો મુદ્દો હોય કે સુરતનો હોય કે મહેસાણાનો હોય કે ગમે ત્યાંનો હોય, દરેક મુદ્દાની અદાલત એક જ છે, એ છે જનતાની અદાલત, લોકોની અદાલત. લોકોનો આત્મા જે દિવસે જાગે તે દિવસે જે ન્યાય થશે ત્યારે ભાજપ મોઢું નહીં બતાવી શકે. અને ત્યાં સુધી અમે કોઈ પણ પીડિતોની સાથે છીએ, ચાહે લીગલ લડાઈ લડવી છે, ચાહે સડકોની લડાઈ, ચાહે વિધાનસભાની, એમાં અમારો પૂરેપૂરો ટેકો છે. આજની તારીખમાં પણ ટેકો છે, ભવિષ્યમાં પણ હશે.
આપણે સાંભળ્યા હતા વિસાવદરના ધારાસભ્ય gopal italia. તેઓ કહી રહ્યા છે કે જ્યાં પણ ભારતીય જનતા પાર્ટીને ગમે, તેમના નેતાઓને ગમે ત્યાં જમીનો લોકોની પડાવી લેવી, લોકોને હેરાન પરેશાન કરવું તેવી સ્થિતિનું નિર્માણ તેમણે ગુજરાતમાં કરી રાખ્યું છે. જે હાલ સ્ફોટક નિવેદન Gopal Italiaનું સામે આવ્યું છે તેના કારણે રાજકારણ પણ ગરમાયું છે. દર્શક મિત્રો, આવા જ નવા વીડિયો સાથે આપને માહિતગાર કરતા રહીશું, એટલે Navajivan News જોતા રહો.